લાગ્યું કે ભ્રષ્ટાચાર, ખૂબ જ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. તો મેં ત્યાં એમ એજન્સી અને ત્યાંના જે તે એન્જિનિયર એમને બેયને સ્થળ ઉપર બોલાવ્યા. ભાઈ, જે આપણે બિસ્કિટના પેકેટમાંથી બિસ્કિટ કાઢીએ એવી રીતે દિવાલ ઉપરથી આ ગ્લેઝ નીકળતી જાય છે. તો મને સો ટકા એવું લાગ્યું કે ભાઈ, આ આ એકદમ ભ્રષ્ટાચાર થયેલો છે. તો એના માટે મેં વીડિયો બનાવી અને મૂકેલો છે.
હવે ત્યાં આગળ જે ટાઇલ્સ લગાવી છે દિવાલમાં, એનું કામ નબળું છે, એટલે નબળું કામ તો ભારતીય જનતા પાર્ટી ક્યારેય ચલાવી ન લે અને એટલે નબળું કામ અમે ચલાવી નહીં લઈએ. એટલા માટે અમે અધિકારીઓને પણ સૂચના આપી છે અને અત્યારે હમણાં બોલાવવામાં આવ્યા હતા કે આ જે તે જે કોઈ પણ એજન્સી છે કે જે કાંઈ પણ છે, તો એ આ કામ વ્યવસ્થિત અને સરખું કરે એની અમે અમે બધાએ નિર્ણય કર્યો છે અને એટલા માટે અમે એને સૂચના આપી દીધી છે.
કોન્ટ્રાક્ટરની મુદત પણ ઘણા સમયથી પૂરી થઈ ગઈ છે, છતાં પણ એને વધારો કરીને પાછું વધારાનું કામ આપવામાં આવેલું છે. અને અવારનવાર આપણે જોઈએ કે એમાં ભ્રષ્ટાચારના જે છે એ ઉજાગર થતા રહ્યા. આની પહેલાં જે ચારથી પાંચ કરોડની એમાં માટી નાખવામાં આવેલી હતી, જે ગ્રામ્ય વિસ્તારમાંથી ખોદીને સરકાર દ્વારા સ્કીમ હતી, ફ્રીમાં આપવામાં આવેલી, એ તમામ માટી અહીં તળાવમાં નાખી અને ચારથી પાંચ કરોડ રૂપિયાના આ લોકોએ બિલ ઉતારેલા છે. ત્યારબાદ આપણે જોઈએ કે ચાલુ વરસાદે એમાં જે આ રસ્તાઓ છે એ બનાવવામાં આવેલા હતા. અત્યારે હાલ રસ્તાઓ પણ ધીમે ધીમે તૂટવા લાગ્યા છે. અને જે અંદર આપણે જોઈએ કે ભાજપના જ બાંધકામ સમિતિના ચેરમેન એણે જે કાલે એક વીડિયો મૂકી અને ભ્રષ્ટાચાર આ છે એ આપણે જોઈએ કે ખુલ્લો પાડ્યો છે કે જેમાં લાદીઓ છે એ હાથથી નીકળી જાય છે. હજી તો તળાવ લોકો માટે ખુલ્લું પણ નથી મૂક્યું, તો ત્યાં જો આવી રીતનું પરિ આ રીતનું કામ હોય તો આગળ શું થશે?